નમસ્કાર મિત્રો, હું બિપિન કુમાર Patel આપણી Patel business and Consultancyની ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. જો આપ આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો. આવનારા સમયમાં વિવિધ માહિતીલક્ષી વિડીયો આપ સુધી પહોંચાડવા માટે હું પ્રયત્નશીલ રહીશ. આજે આપણે જાણીશું નામાંકન એટલે શું. આજે આપણે વસિયતનામું યાને વિલ વિશે ઘણું બધું માર્ગદર્શન મેળવ્યું. અત્યાર સુધીમાં વિલ એટલે શું, વિલનો પરિચય શું, એના તત્વો શું, આ વિશે આપણે ઘણી બધી માહિતી મેળવી. આજે પ્રકરણ સાત નામાંકનનો પરિચય જાણીશું કે નામાંકન એટલે શું, એનો પરિચય આપણે જાણીશું. તો આજના નામાંકન પ્રકરણ સાતમાં નામાંકનનો પરિચય જાણીએ. નામાંકન શું છે? નામાંકન કરવું એટલે પોતાના અવસાન બાદ મિલકતની દેખભાળ માટે કોઈ વ્યક્તિની નિમણૂક કરવાનું હોય છે. એટલે કે આ જે વ્યક્તિ છે એના અવસાન પછી એની જે મિલકત છે એની દેખભાળ, એનું આયોજન, એનો વહીવટ કરવા માટે જે વ્યક્તિને એને નિમવાની હોય, એની જે નિમણૂક કરવાની હોય, તેને એ વ્યક્તિના નામ જે લખવાનું હોય છે એને નામાંકન કહેવાય છે. એ વ્યક્તિ એની ગેરહાજરીમાં, જેને નામાંકન કર્યું એની ગેરહાજરીમાં એની જે બી મિલકત હોય એની સારસંભાળ, એની દેખભાળ અને વહીવટ એને કરવાનો હોય છે. એટલે નામાંકનનું મહત્ત્વ વ્યક્તિના મૃત્યુ પછી જે બી વ્યક્તિનું નામ નામાંકનમાં રાખેલ હોય એ વ્યક્તિએ એની તમામ મિલકતનું વર્ણન મુજબ વહીવટ કરવાનો હોય છે. નામાંકન કોણ કરી શકે? જે વ્યક્તિએ બેંક, શેરોમાં રોકાણ કરેલ હોય, વીમા પોલિસીઓ ધારણ કરેલ હોય કે બચત પત્રો ખરીદ કરેલ હોય તે વ્યક્તિ નામાંકન કરી શકે. નામાંકન સવલત વ્યક્તિને જ મળી શકે છે. કોઈ બી વ્યક્તિ ક્યારે નામાંકન કરી શકે? તો એ વ્યક્તિનું બેંકમાં, શેરમાં, વીમા પોલિસીઓમાં કે પોસ્ટના બચત પત્રો ખરીદેલા હોય, આવી જે મિલકત કહેવાય, બચત કહેવાય, એની અંદર કોઈ બી વ્યક્તિનું એ નામાંકન કરી શકે છે કે જે એક એના મૃત્યુ પછી એનો વહીવટ, એને મળવાપાત્રના લાભો એ વ્યક્તિને મળતા હોય છે, પણ એ વ્યક્તિ સવલત વ્યક્તિને જ મળે છે. હવે આપણે જાણીએ કે નામાંકન ક્યારે કરી શકાય.
તો જ્યારે વ્યક્તિ કોઈ પણ પ્રકારનું રોકાણ કરતી હોય, એટલે રોકાણ કરતી વખતે, પોલિસી મેળવતી વખતે, કોઈ વીમા પોલિસી મેળવવાની હોય તો એ સમયે, બચત પત્રો ખરીદ કરતી વખતે તેનું નામાંકન એ કરી શકે છે. યાને રોકાણ કરતી વખતે, પોલિસી મેળવતી વખતે અને બચત પત્રો ખરીદતી વખતે જ નામાંકન કરી શકે છે. નામાંકન કોણ ન કરી શકે? પુખ્ત વયની વ્યક્તિ જ નામાંકન કરી શકે. સગીર વ્યક્તિ નામાંકન દાખલ કરી શકે નહીં. તે જ રીતે હિન્દુ સંયુક્ત કુટુંબ, ભાગીદારી પેઢી, કંપનીની નામાંકન કરી શકે નહીં. ટ્રસ્ટી, લિક્વિડેટર કે રિસીવર પણ નામાંકન કરી શકે નહીં. માત્ર પુખ્ત વયની વ્યક્તિ જ એ નામાંકન કરી શકે છે. એમાં સંયુક્ત કુટુંબ હોય, ભાગીદારી પેઢી હોય, કોઈ કંપની હોય, કોઈ ટ્રસ્ટી હોય તો એ નામાંકન કરી શકતો નથી. ચાહે પછી લિક્વિડેટર હોય કે રિસીવર હોય, એ નામાંકન કરી શકતો નથી. માત્ર નામાંકન વ્યક્તિ જ જે પુખ્ત વયનો હોવો જોઈએ અને એ વ્યક્તિ નામાંકન કરી શકે છે. સગીર વ્યક્તિ નામાંકન દાખલ કરી શકતો નથી. હવે આપણે જાણીએ કે શું નામાંકન કર્યા બાદ તેમાં ફેરફાર થઈ શકે? તો હા, ફેરફાર થઈ શકે. જૂનું નામાંકન રદ કરી શકાય અને નવું નામાંકન દાખલ કરી શકાય. રદ કરાયેલ નામાંકનવાળી વ્યક્તિને તેની જાણ કરવાની પણ જરૂર નથી. યાને કોઈ વ્યક્તિને નામાંકન તરીકે એનું નામ લખી દીધું છે, એને નિમણૂક કરી નાખી છે, પરંતુ જે વ્યક્તિ નામાંકન કરવાનું છે એ વ્યક્તિ એ રદ બી કરી શકે છે, એની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિનું નામાંકન કરી શકે છે અને જે વ્યક્તિનું નામાંકન રદ કરે છે એને જાણ પણ કરતો નથી તો પણ ચાલે છે. હવે આપણે જાણીશું નામાંકન હેઠળની કોની નિમણૂક કરી શકાય. નામાંકન હેઠળ કોની નિમણૂક કરી શકાય? નામાંકન હેઠળ નિમાયેલ વ્યક્તિ નોમિની તરીકે ઓળખાય છે અને નોમિની તરીકે પુખ્ત વય કે સગીર વયની વ્યક્તિની પણ નિમણૂક કરી શકાય. જો કોઈ સગીર વ્યક્તિની નોમિની તરીકે નિમણૂક કરવામાં આવે તો સગીર અવસ્થા પૂરી થતાં સુધી તેના વાલીની નિમણૂક પણ થવી જોઈએ. સગીર વ્યક્તિની જન્મ તારીખ ખાસ લખવી જોઈએ. નોમિની તરીકે પુત્ર, પુત્રી, પત્ની, માતા પિતા, મિત્ર કે કોઈ શુભેચ્છુક પણ હોઈ શકે. નોમિની તરીકે નિમાયેલ વ્યક્તિ લોહી સંબંધ ધરાવતો હોવાનું જરૂર નથી. યાને જે પણ નોમિની તરીકે જેનું નામાંકન થાય છે એ વ્યક્તિ લોહી સંબંધ ધરાવતો હોય એવું ફરજિયાત નથી. મિત્ર બી હોઈ શકે, કોઈ અન્ય શુભેચ્છુક જે આપણા માટે શુભ વિચારવાવાળો હોય એ વ્યક્તિનું પણ નામ નોમિની તરીકે યાને નામાંકન થઈ શકે છે. પરંતુ જો સગીર વયનો વ્યક્તિ હોય તો એની જ્યારે પુખ્ત વયની ઉંમર થવાની હોય ત્યાર સુધી એની સગીર અવસ્થાની પૂરી થતો એ સમય દરમિયાન એને વાલી તરીકે કોઈ બી એક વ્યક્તિનું નિમણૂક કરવાની હોય છે. પરંતુ જે તે સમયે તેનું નામાંકન થવાનું હોય તે સમયે એની જન્મ તારીખ ખાસ લખવાની હોય છે. હવે આપણે જાણીએ કે નામાંકનની એટલે કે નામાંકનના કયા અધિકારો, એને નામાંકનના કયા અધિકારો છે. રોકાણકર્તા કે પોલિસી ધારકનું અવસાન થયે નોમિનીને તેની રકમ પ્રાપ્ત થાય છે. જો રોકાણકર્તા કે પોલિસી ધારકને હયાતી દરમિયાન જ નોમિનીનું અવસાન થાય તો નામાંકન રદ થાય છે. જો પોલિસી ધારકના અવસાન બાદ પરંતુ રકમ મેળવતા અગાઉ નોમિનીનું અવસાન થાય તો પણ નોમિનેશન રદ થાય છે. આવા પ્રસંગે નોમિનીના વારસદારોને નહીં પરંતુ ગુજરનારના પોલિસી ધારકના વારસદારના રકમને પર એનો અધિકાર છે. યાને જે વ્યક્તિનું નામાંકન કરેલું છે, જેને વ્યક્તિ નોમિની તરીકે છે, એ જેને રોક રાખ્યા છે વારસદાર તરીકે, એ જો મૈયત થઈ જાય તો એ રદ થઈ જાય છે. અને જ્યારે પોલિસી ધારકના અવસાન બાદ પરંતુ રકમ મેળવતા અગાઉ નોમિનીનું અવસાન થાય તો પણ એ નોમિનેશન રદ થઈ જાય છે. ત્યારબાદ એ જે રકમ છે પોલિસી ધારકની, એ રકમ પોલિસી ધારકના સીધી લીટીના વારસદારને મળવાપાત્ર છે. એ નોમિનેશન જેમનું નામ હતું એના વારસદારને મળવાપાત્ર નથી. આ બહુ ખાસ મહત્ત્વની વાત છે કે નામાંકનમાં જે વ્યક્તિને રાખો છો એમાં એના શું અધિકારો છે. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી યોગ્ય લાગી હોય તો આપણા આ વિડીયોને વધુમાં વધુ શેર કરશો, લાઈક કરશો, કોમેન્ટ કરશો અને આ ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય અને વિવિધ માહિતીલક્ષી વીડિયો આપ મેળવવા માગતા હોય તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો. આવા અવનવા માહિતીસભર વીડિયો લઈ આપની સમક્ષ હું પ્રસ્તુત થતો રહીશ. આવનાર સમયમાં સરકારી મંડળીમાં નામાંકન કેવી રીતે થાય, એમાં નોમિનેશન માટે શું ફી હોય છે, જો નામાંકન ફોર્મ ભરવામાં આવ્યું ન હોય તો શું થાય, આવી વિવિધ માહિતી સાથે આપની સમક્ષ રજૂ થવાનો છું. તો આપણી આ ચેનલને ફરી એકવાર અરજ કરું કે સબસ્ક્રાઈબ કરશો અને આવનાર સમયમાં આપણે ફરી ટૂંક સમયમાં મળીશું. જય હિન્દ.